બારડોલી મરી માતા મંદિરનો નો ઓગણ સિત્તેરમો પૂરા ભક્તિભાવ પૂર્વક ઉજવણી કરવામાં આવી મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ યજ્ઞ હવન પૂજાના કાર્યક્રમો સાથે મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી અનેક શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર બનેલા બારડોલીના ગામતળ વિસ્તારમાં આવેલ શ્રી માતા મંદિરનો ઓગણ સિત્તેર ઉજવાયો હતો ઓગણ સિત્તેર વર્ષ પહેલા વિક્રમ સમય બે હજાર બારડોલીના કાનફળિયા સોનીનો ટેકરો તથા ભંડારીના ટેકરા વિસ્તારના ત્રિભેટે આવેલા માર્ગની મધ્યમાં સ્થાનિક રહીશને સ્વયંભૂ પ્રગટ થયેલી માતાજીની મૂર્તિ મળી આવી હતી ત્યારબાદ સ્થાનિક વસાહતીને થયેલા સ્વપ્ન સંકેત અને પ્રેરણા સાથે તે સમયના ભંડારી પંચ દ્વારા ઈશાન નાનું મંદિર બનાવી મૂર્તિની સ્થાપના કરી પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો મંદિરનો મહિમા વત્તા દર્શનાર્થે આવતા લોકોને અનેક પરચા જોવા મળ્યા હોવાનો દ્રષ્ટાંતો સાથે લોકોના સાથ સહકાર મેળવી જીર્ણોદ્વા કરતા રસ્તાની મધ્યમાં સુંદર મંદિર નિર્માણ પામ્યું હતું